તો હર હર મહાદેવ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો મસ્ત મજાનું બપોર થઈ ગયું છે અને અત્યારે જવું છે આપણે પરી કાકાની બીજી વાડીએ, કારણ કે આ તો આજ વાડી છે. ઓલી બીજી વાડીએ જવું છે, રોજી વાળે છે મિલ પાસે. ત્યાં એને વરસાદ થયો પછી હવે માંડવી કાઢવાની છે, તો ત્યાં જવાનું છે. તો ચાલો કન્ટિન્યુ, આપણે કોઈની વાઇટ નહીં જોવે. અત્યારે વાગી ગયા છે મિત્રો 12, તો ચાલો જઈએ કન્ટિન્યુ. તો મિત્રો, તે જો ભૂકો ખાલી કરવાનો છે, કારણ કે અત્યારે થઈ ગયા છે બપોર અને ખાલી ભરાઈ ગયો છે. ધૂળ માથે જ આવે છે બધી. ના છે મયુર કાકાનું મોટું ટ્રેક્ટર લઈ લ્યો, કેવું છે? 5510 રેડી હોતા મિત્રો, અધરતા જો જાય. આ રીતનું બેસી જાય, કારણ કે જ્યાં અહીંયા ઓલું આવે પંપ, પંપ તો અહીંયા આને કહેવાય કા મને કાં કે વાલ કહેવાય, તો રામ જાણે, મને તે ખબર નથી. ચાલો માંડવી ખાલી કરી એ જોઈ જ દેખાડતો તમને. મિત્રો, એમાં એવું છે કે અટાણ આવી ગયો છે જમવાની ઉપર અને આને કામ કહેવાય જા. આને કલ્ટિવેટર કહેવાય કે એવું કંઈક કહેવાય મિત્રો, જે માંડવી આવે. આ તમને બધી ખબર જ છે કેવા હાટું છે, માંડવી વહી જાય. અને અટાણ આવી ગયા છે પાછા ન્યાય હાંકવા. અને મિત્રો, ગારો છે જોવો તમે છેલ્લા અને વાં ખાલી કરવાનું છે. અહીંથી આમ જાહે, ભરાતું જાહે, ખાલી થઈ જાય. હા તો મિત્રો, એવું આવ્યું છે. અત્યારે વાગી ગયા છે 2 અને લાલા મામા આવે છે, એન્ટ્રી મારી લાલા મામા. બસ તમારો ભાઈ તો નવરો થઈને બેઠો અહીંયા. અત્યારે મિત્રો વાગી ગયા છે 2 અને 3 વાગે ત્યાં આપણે થાય જાય ટાણું ઘરે જવાનું. ત્યાં હું થોડું ઘણું શૂટ કરી લઈએ અને પછી જઈ ઘરે. તો ચાલો કન્ટિન્યુ.
હે? હું આમ? હા, ઈ હું. રેડી? જવા દ્યો, જવા દ્યો, જવા દ્યો. જવા દ્યો, જવા દ્યો, જવા દ્યો. રેડી. હજી નહીં હું. રેડી, હાલો, ટાટા, બાય બાય.
તો મિત્રો, આપણે ચાલો જાય છીએ સીધા ઘર બાજુ. મસ્ત મજાની ગાડી મારી મૂકી હવે ઘરે, કારણ કે હવે થઈ ગયો છે, 3 વાગી ગયા. તો ચાલો કન્ટિન્યુ. તો મિત્રો, અત્યારે થઈ ગયો છે રૂંઢા જેવો ટાઈમ ને વાડીથી તો પાછો રિટર્ન આવી ગયો ને અત્યારે મિત્રો ઉતારવાનું છે લુગણું. જો નાખ દઈ હેઠું આમ. તો ભૂકો હો મિત્રો, થોડોક હવા ખાઈ જાય, કારણ કે આ ઢાંક્યું હતું ને તે આમાં થોડુંક પાણી ગયું હતું. જ્યાં બગડી ગયું એમ તો થોડું થોડું જોઈ રહ્યું, બગડી ગયું એટલા માટે આ લુગણું ઉતારી નાખીને તો વાંધો ના આવે. યો યો યો. તો ચાલો પેલા ઉતારી નાખીએ લુગણું કંઈ. આ વ્લોગ વિડીયોને અહીં એન્ડ કરી દઈએ. હવે નવો વ્લોગ વિડીયો શૂટ કરવો છે મારે, તો લાઈક કરી દેજો, શેર કરી દેજો. ચેનલ ઉપર જો નવા હો તમે તો સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે તમે નવા જ હો, કારણ કે આપણે બીજી ચેનલ બનાવી છે. તો લાઈક કરી દેજો, શેર કરી દેજો. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા હોજો. મળીએ આપણે નવા વ્લોગ સાથે. બાય બાય અને હર હર મહાદેવ.